જય ભીમ, જય સંવિધાન.
જય ભીમ,
સવિધાન બચાવો પદયાત્રા વિશે સાહેબે જે વિસ્તૃત માહિતી આપી એ પ્રમાણે બોટાદ જિલ્લાની જે ટીમ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની પદયાત્રાને અને ભારતીય બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરજીના વિચારો ઘરે ઘરે સુધી પહોંચે એ માટે થઈ અને પદયાત્રાનું આપણે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચે આયોજન કરેલું છે. બહુ બાબા સાહેબ વિશે વાત કરવા જઈએ તો કદાચ મહિનાના મહિનાઓ નીકળી જાય, પણ અહીં અત્રે ગામડાનો માહોલ છે. આપણી સમાજ જે રહી એ એકદમ દેશી અને ભલી ભોળી કહેવાય, એટલે હા ભાઈ દેશી ભાષામાં એક જ વાત કરવાની છે જે વર્ષોથી ચાલી આવતી વાત છે અને ગુરુ સંપ્રદાયની અંદર અને સંતોની સભામાં પણ કહેવાતી હોય છે, એવી એક નાની એવી વાત કરવાની છે. ખાલી સાહેબે જ્યારે સંવિધાન વિતરણ સમારોહ કાર્યક્રમનું આયોજન કર્યું ધંધુકા આશ્રમની અંદર, તો ત્યાં મેં સાંભળેલી દત્તારામ બાપુ, પણ બહુ મજાની વાત છે. એકદમ વાત એવી છે કે એકવાર આ શરીર અને શરીરના દરેક અંગો જે રહ્યા ને એની વચ્ચે વાદ વિવાદ થયો, તો દરેક અંગો એવું કહેવા માંડ્યા કે અમારી વગર તાર ચાલશે નહીં આ શરીરને. તો પગે એવું કીધું તો કીધું કે તાર જે કરવું હોય કઈ જોઈએ હવે. તો 100 મહિના સુધી પગ જે રહ્યા એ રજા પર જતા રહ્યા, છતાંય શરીર જે રહ્યું તો જીવતું જ હતું. પગ પાછા આવ્યા એટલે કેમ થયું? શરીર કહે હું તો હજી જીવું જ છું, મને કાંઈ વાંધો છે નહીં. તો પછી હાથ કે મારી વગર ન હાલે. તો હાથે 100 મહિના વી ગયા રજા પર. વળી 100 મહિના પછી પાછા આવ્યા હતા, વળી કીધું કા એટલે હજી તો શરીર જીવે, શરીરને કાંઈ વાંધો છે નહીં. તો આંખ કે મારી વગર તો હાલે જ નહીં, હું જોઉં છું કેમ થશે. તો આંખે 100 મહિના રજા પર વહી ગઈ, વળી પાછી આવી તો જોયું શરીર તો જીવતું જ હતું. એ કે લે હજી તો આ જીવે છે. તો પછી આ બધું થતાં થતાં વારો આવ્યો જેને આપણે ચેતન તત્વ કહીએ છીએ ને એવા જીવનો. જીવે કીધું હું 1 મિનિટ જતો રહું, તો શરીર કે ના ના તું ન જઈશ, તું જો જઈશ તો આ બધું પૂરું થઈ જશે. એટલે નાની એવી વાતનો સાર એવો છે કે આપણે આપણી માન્યતાઓ પ્રમાણે દેવી દેવતાઓ 33 કરોડ જે આપણા વડવાઓ પૂજતા આવ્યા છે એને આપણે પૂજવી છીએ. એ બધા જે રહ્યા ને એ કદાચ આપણી માન્યતાના અંગો છે, પણ સંવિધાન જે રહ્યું ને એ આપણો જીવ છે. જેથી એ જતું રહેશે ને તેથી આપણે બધા મરી જઈશું, કારણ કે આ છે તો બધું છે, નકર કાંઈ છે નહીં. હું તો એક નાની એવી વાતમાં સમજુ કે હવ હવની માન્યતા પ્રમાણે હવે મંદિરની અંદર દર્શન કરવા જતા હશે, તો મંદિરની અંદર ઈશ્વર છે કે નહીં એની આપણને ખબર નથી, પણ એ મંદિરની અંદર જવાનો હક આપણને ભારતનું સંવિધાન દે. એટલે બાબા સાહેબના વિચારો જે રહ્યા એ ઘર ઘર સુધી પહોંચે એ માટે થઈ અને રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની ટીમ જે રહી એ અત્યારે મથી રહી છે. અને હું તો તમને પણ અભિનંદન આપું છું. કારણ શું કામ આપું છું? અમારે કાંઈક કેવું છે પણ આમાં કોઈક હોવું જોઈએ ને સાંભળવા વાળું. આપણે હેલિકોપ્ટર ઉતારવાનું હોય તો ત્યાં પહેલાં પ્લેટફોર્મ તો જોઈએ ને. હેલિકોપ્ટર ઉતારવા માટે પહેલાં આંગણું લીપી રાખવું જોઈએ. તો તમે સવિધાન બચાવો યાત્રાના યજમાન બન્યા છો અને સમાજ માટે આ બહુ સરસ કામગીરીની પહેલ તમારાથી થઈ છે. અને આજે ગણેશ ચતુર્થી છે પાછી. એટલે સૌથી મહત્વની વાત એ છે કે સવિધાન બચાવો યાત્રા જે રહી ને એ અમે તમારેથી મુહૂર્ત કર્યું છે અને બહુ આનંદની વાત છે. એ ભવિષ્યની અંદર જ્યારે ઓલી ચકલીની વાત રહી કે જંગલની અંદર જ્યારે આગ લાગી તો બધા પ્રાણીઓ મોટા મોટા હતા કરતા હતા એ આમ જોઈ રહ્યા, પણ એક નાની એવી ચકલી હતી ને એ ગરીબ થાય અને ચાંચમાં બે ત્રણ ટીપા લાવીને વળી પાછા આગમાં નાખવા માંડી. તો બધા પ્રાણીઓ દાંત કાઢવા માંડ્યા કે તું શું કરે છે, તારા બે ત્રણ ટીપા પાણીએ શું થશે? કારણ કે મારા બે ત્રણ ટીપા પાણીએ કાંઈ નહીં થાય તો બરોબર છે, પણ ક્યારેક ને ક્યારેક તો આ જંગલના આગનો ઇતિહાસ લખાવાનો છે. અને એ ઇતિહાસ જેથી લખાશે ને તેથી એવું લખાશે કે ઓલી નાની એવી ચકલી હતી ને એને બે ત્રણ ટીપા પાણી નાખીને આગને ઓલાવવાનો પ્રયત્ન કર્યો, બાકીના બધા જોતા હતા. એટલે જ્યારે સંવિધાનની વાત નીકળશે ને ત્યારે આપણા છોકરાના છોકરા હોય ને એ કહેશે કે આજથી 100 વર્ષ પહેલાં સવિધાન બચાવો યાત્રાને મારા બાપાએ ઘરે ઉતારો આપેલો, એવું અમારા દાદા કહેતા. એટલે સંવિધાન બચાવવા માટે આજે આપણે આ બધા જે ચકલી રૂપે ભલે છે, પણ આપણે બબે ટીપા પાણી તો નાખવાનું જ છે, એટલું તો આપણે જરૂર કરશું. જય ભીમ, જય સંવિધાન.